વાત કરવાની છે ખાસ વરસાદ વિશે, કારણ કે ગુજરાતમાં વરસાદ ખેંચાવાના સમાચાર થોડા દિવસથી જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. કેરળમાં ચોમાસું સમય કરતાં વહેલા આવ્યું છે, પરંતુ ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે તેવું જાણવા મળ્યું છે. જી હા, હવામાન વિભાગ દ્વારા આજની નવી આગાહીમાં ખાસ જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ પડશે. 22 જૂને ભારે વરસાદ અને 23 અને 24 તથા 27થી 30 જૂનમાં ગાજવીજ સાથે varsadni aagahi વ્યક્ત કરવામાં આવી છે. આજના ખાસ વિડીયોમાં આપણે જાણવાનું છે કે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થઈ શકે છે અને ambalal patel હવામાન વિભાગ અને paresh goswami દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની વિસ્તારથી વાત કરીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
હવામાન વિભાગની જુદી જુદી વેબસાઇટ પરથી જોતા આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ, જ્યારે 22 જૂને ભારે વરસાદ અને 23 અને 24 તથા 27થી 30 જૂનમાં ગાજવીજ સાથે varsadni aagahi કરવામાં આવી છે. Gujarat માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે વરસાદ વહેલા આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે એમાં થોડા બદલાવ જોવા મળ્યા છે. આ વર્ષે વરસાદ વહેલા આવવાની શક્યતા ઓછી છે. જો કે ચોમાસું સમયસર આવી જશે. રાજ્યમાં ચોમાસું વહેલા બેસવાની શક્યતા ખૂબ ઓછી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ ભારતમાં સર્જાયેલી સિસ્ટમને કારણે વરસાદનું આગમન 15 જૂન કરતાં વહેલા થવાનું હતું. એની ગતિ હમણાં દક્ષિણ ભારતમાં હવે ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્રની આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી એ હવે ધીમી પડી જતા વરસાદની ગતિ દક્ષિણ ભારત તરફ ધીમી પડી ગઈ છે અને એના કારણે Gujarat રાજ્યમાં વરસાદનું આગમન જે સમય કરતાં પહેલાં થવાનું હતું એ હવે સમય પર જ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તારીખ પ્રમાણે varsadni aagahiની જો વાત કરવામાં આવે તો 1થી 5, 13થી 21 તેમજ 25 અને 26 જૂને હળવાથી મધ્યમ varsadni aagahi છે. 4થી 12 અને 16 જૂને વરસાદની સંભાવના નહીવત છે. 22 જૂને રાજ્યમાં ભારે varsadni aagahi છે. 23 અને 24 તેમજ 27થી 30 જૂન વચ્ચે ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. વરસાદનું જોર અને હીટવેવની સંભાવના વિશે વાત કરવામાં આવે તો આગાહી મુજબ જૂન મહિનાના પ્રારંભિક પખવાડિયામાં શરૂઆતના 15 દિવસમાં વરસાદનું જોર ધીમું રહેશે. જોકે બીજા પખવાડિયામાં વરસાદની શક્યતા નોંધપાત્ર રીતે વધુ રહેશે. આ ઉપરાંત જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહીવત હોવાનું પણ જણાવાયું છે, જે ગરમીથી રાહત આપનારા સમાચાર છે. આ વર્ષે ગુજરાતમાં વધુ વરસાદની શક્યતા. આ વર્ષે જૂનમાં ગુજરાતમાં varsadni aagahi દર વર્ષની સરખામણીમાં વધુ છે, જે સારા ચોમાસાની આશા જગાવે છે. જૂન મહિનામાં સરેરાશ મહત્તમ તાપમાન 37.5 ડિગ્રી સેલ્સિયસ રહેવાનું અનુમાન છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ જુલાઈ અને ઓગસ્ટમાં પડે છે.
સ્કાયમેટના પૂર્વાનુમાન અનુસાર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પડે છે. જૂન મહિનામાં ચોમાસાની શરૂઆત થતી હોય છે અને સામાન્ય રીતે અડધા મહિના બાદ વધારે વરસાદ થતો હોવાથી રાજ્યમાં જૂનમાં સરેરાશ વરસાદ ઓછો રહે છે. Gujarat માટે ચોમાસાના આગમનની તારીખ અને ગતિની વાત કરીએ તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ ભારતના મુખ્ય ભૂમિ પર વહેલી અને ઝડપી પ્રગતિ દર્શાવી છે. કેરળમાં ચોમાસાનો પ્રવેશ 27 મેના રોજ થયો, જે સામાન્ય 1 જૂનની શરૂઆતની તારીખ કરતાં 5 દિવસ વહેલો છે. આ 2009 પછી મુખ્ય ભૂમિ ભારતમાં સૌથી વહેલા ચોમાસાના આગમનનો એક છે, ચોમાસાના આગમનમાંનો એક છે. કેરળમાં વહેલા પ્રવેશ અને પશ્ચિમ કિનારે, જેમાં મુંબઈનો સમાવેશ થાય છે, એની ઝડપી પ્રગતિ ચોમાસા માટે મજબૂત જે છે તે સ્થિતિ સૂચવે છે. આ ગતિ મુજબ ગુજરાતમાં ચોમાસામાં સમયસર અને મજબૂત આગમન તરફ દોરી શકે છે, જે રાજ્યમાં પ્રારંભિક મોસમી વરસાદ માટે લાંબો સમયગાળો પૂરો પાડી શકે છે. ચોમાસું 10થી 15 જૂન સુધી રાજ્યના દક્ષિણ કિનારે પહોંચવાની શક્યતા છે. આ ઝડપી પ્રગતિને પગલે ચોમાસું ગુજરાતમાં પણ વહેલું પ્રવેશી શકે છે. પ્રારંભિક ચોમાસાના ઝાપટા 10 જૂનથી 15 જૂનની આસપાસ રાજ્યના દક્ષિણ કિનારે પહોંચવાની શક્યતા છે. કેટલાક પૂર્વાનુમાનોમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં 10 જૂનથી 12 જૂનની વચ્ચે આગમનની અપેક્ષા રાખે છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં 20 જૂનથી 25 જૂનની વચ્ચે ચોમાસું પહોંચવાની અપેક્ષા રાખી શકાય છે. સામાન્ય રીતે ચોમાસું 30 જૂન સુધીમાં સમગ્ર Gujarat રાજ્યને આવરી લે છે, પરંતુ આ વર્ષે ચોમાસાના પ્રવાહોની વધુ સુસંગત અને જોરદાર પ્રગતિની અપેક્ષા છે, જે સંભવતઃ વહેલી રાજ્યવ્યાપી કવરેજ તરફ દોરી શકે છે. ગુજરાતમાં વિવિધ પ્રદેશો માટે વરસાદની સંભાવના ધરાવતા મુખ્ય જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો જૂન 2025 માટે ગુજરાતમાં વ્યાપકપણે સામાન્યથી વધુ વરસાદની અપેક્ષા છે. આઈએમડીના સંભાવના નકશા દર્શાવે છે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના કેટલાક પ્રદેશોમાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા છે, જ્યારે અન્ય પ્રદેશોમાં સામાન્યથી વધુ વરસાદ થવાની સંભાવના છે. જો કે ઉત્તર Gujarat અને કચ્છના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી વધુ અને ઘણી જગ્યાએ ભારે વરસાદની સંભાવના ધરાવતા જિલ્લાઓમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્યથી વધુ અને ઘણી જગ્યાએ ભારે વરસાદી સંભાવના ધરાવતા જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ નો સમાવેશ થાય છે. મધ્ય ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદ ધરાવતા જિલ્લાઓમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાનો સમાવેશ થાય છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં સામાન્યથી વધુ અને કેટલાક વિસ્તારોમાં સામાન્યથી ઓછો વરસાદ ધરાવતા જિલ્લાઓમાં સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદનો સમાવેશ થાય છે. જ્યારે કચ્છમાં ગાંધીનગર અને અમદાવાદનો સમાવેશ થાય છે. જ્યારે કચ્છમાં સામાન્યથી વધુ અને કેટલાક વિસ્તારોમાં સામાન્યથી ઓછો વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. Gujarat માટે ચોમાસું અતિ મહત્વનું છે. ભારતની કૃષિ આધારિત અર્થવ્યવસ્થા માટે દક્ષિણ પશ્ચિમ ચોમાસું જૂનથી સપ્ટેમ્બર જીવનરેખા સમાન છે. એ પાકો માટે જરૂરી લગભગ 70% પાણી પૂરું પાડે છે અને જળાશયો તથા ભૂગર્ભ જળ જેવા મહત્વપૂર્ણ જળ સ્ત્રોતોને ફરીથી ભરે છે. ભારતમાં લગભગ અડધી ખેતીલાયક જમીન સિંચાઈ સુવિધાઓથી વંચિત હોવાથી ચોમાસાનો વરસાદ વિવિધ પાકોની ખેતી માટે અત્યંત મહત્વપૂર્ણ છે. બીજી બાજુ વાત કરીએ વલસાડની, તો વલસાડમાં વાદળછાયું વાતાવરણ છે. જિલ્લાના 6 તાલુકામાં મહત્તમ તાપમાન 32થી 33 ડિગ્રી, કમોસમી વરસાદની શક્યતા હજુ પણ યથાવત છે. વલસાડ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ કારણે બફારામાં વધારો થવાની સંભાવના છે. રાજ્ય હવામાન વિભાગે અરબી સમુદ્ર અને રાજસ્થાન ઉપર લો પ્રેશર સક્રિય થવાને કારણે વલસાડ સહિત ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી varsadni aagahi કરી છે. મે માસમાં આજે સવારે 6 વાગ્યા સુધીમાં વલસાડ જિલ્લાના વિવિધ તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. ઉમરગામ તાલુકામાં સૌથી વધુ 152 મીમી વરસાદ નોંધાયો છે. ધરમપુર તાલુકામાં 139 મીમી, વાપી તાલુકામાં 117 મીમી, વલસાડ તાલુકામાં 109 મીમી, કપરાડા તાલુકામાં 104 મીમી અને પારડી તાલુકામાં 73 મીમી વરસાદ નોંધાયો છે. આજે જિલ્લાના તમામ તાલુકામાં મહત્તમ તાપમાન 32થી 33 ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના છે. વલસાડ, કપરાડા અને ઉમરગામમાં મહત્તમ તાપમાન 32 ડિગ્રી રહેશે, જ્યારે ધરમપુર, પારડી અને વાપીમાં 33 ડિગ્રી રહેશે. લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો કપરાડામાં 25 ડિગ્રી, ધરમપુરમાં 27 ડિગ્રી અને અન્ય તાલુકામાં 28 ડિગ્રી તાપમાન રહી શકે છે. Gujarat આવતા પહેલા ચોમાસું મુંબઈમાં જ ઠરી ગયું છે. હવે ગરમી ઉકળાટ રહેશે, વરસાદની રાહ જોવી પડશે. મુંબઈ સુધી ચોમાસું પહોંચ્યા બાદ જાણે બ્રેક વાગી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે રાજ્યમાં હાલમાં કોઈ ભારે વરસાદના એંધાણ વ્યક્ત કર્યા નથી. ચોમાસું કેરળથી આગળ વધીને ગોવા અને મહારાષ્ટ્ર તથા ગુજરાતની નજીક મુંબઈ સુધી પહોંચી ગયું હતું. આ પછી એવું માનવામાં આવ્યું હતું કે સામાન્ય વર્ષ કરતાં આ વખતે ચોમાસું વહેલું આગમન થશે, પરંતુ એવું થયું નથી અને ચોમાસાની સિસ્ટમ મુંબઈ સુધી પહોંચ્યા પછી નબળી પડી ગઈ છે અને જેના કારણે Gujarat સુધી ચોમાસાને પહોંચવામાં વિલંબ થઈ શકે છે. હવામાન વિભાગે અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે વરસાદના વિલંબ અંગે પણ વાત કરી છે અને તાપમાનની સ્થિતિ રાજ્યમાં કેવી રહેશે તે અંગે પણ જણાવ્યું છે. આજના દિવસે ગુજરાતના 10 જિલ્લા તથા કેન્દ્ર શાસિત પ્રદેશમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
વરસાદ આપતી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી સ્પીડમાં પહોંચી ગઈ, પરંતુ અહીં પહોંચ્યા પછી સિસ્ટમ ઠંડી પડી અને ગુજરાત સુધી પહોંચી શકી નહીં. આવામાં ગુજરાતના હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડશે અને કેટલાક હવામાન નિષ્ણાતોનું માનવું છે કે નૈઋત્યનું ચોમાસું આવતા ગુજરાતમાં જૂન સુધી રાહ જોવી પડશે. આવામાં ગુજરાતમાં ગરમી, ઉકળાટ અને બફારો રહેવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. એ કે દાસે શુક્રવારે જણાવ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેલ્સિયસ રહેવાની સંભાવના છે. આગામી સમયમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની સંભાવના નથી. વરસાદની શુક્રવારે 7 દિવસની આગાહી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદ, ગાંધીનગર કે મધ્ય ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના જિલ્લાઓને બાકાત છે. હવામાન વિભાગે આજના દિવસે રાજ્યમાં છૂટાછવાયા હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં ગુજરાતના પૂર્વ, દક્ષિણ અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોનો સમાવેશ થાય છે, જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. વધારે વાત કરવામાં આવે તો આજના દિવસે જ્યાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે તેમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિત દક્ષિણ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.